જેવા ધારાસભ્ય છે. આ તો અમારી શરૂઆત છે, ચૂંટણી છે, હાર કે જીત તો થવાની. જે રીતના હું ભરૂચ લોકસભા લડ્યો, મારી સામે સામ દામ દંડ ભેદ નીતિ અપનાવીને લોકો થોડા મતથી જીતેલા છે. પણ ચોક્કસ અમે અમારા પ્રયાસો જારી રાખીશું, લોકોના ન્યાય માટે લડતા રહીશું અને આ લોકોની નીતિ સામે લડતા રહીશું અને આમ આદમી પાર્ટીને મજબૂત બનાવતા રહીશું.
બીજી વાત છે સાહેબ કે અહીંયા એક તમારો પહેલો પ્રચાર છે. આમ જોવા જઈએ કે નગરપાલિકાની પહેલી વાર ચૂંટણી લડી રહ્યા છો, તો કયા મુદ્દે તમે મતદારો પાસે જઈ રહ્યા છો? કારણ કે નગરપાલિકામાં વર્ષોથી ભ્રષ્ટાચારનું શાસન ચાલતું આવ્યું છે. આ ભ્રષ્ટાચારને કેવી રીતના તમારું શાસન આવશે તો નાબૂદ કરશો?
જે રીતના નગરપાલિકાઓનું કરોડોનું બજેટ બને છે, અહીંનું જે ફંડ ટેક્સ આવે છે, જેમ કે વ્યવસાય વેરો, અહીંયા પાણી વેરો, ઘર વેરો, રેવન્યુ જેટલી પણ અહીંયા જનરેટ થાય છે, બધા ગ્રાન્ટના આ લોકો જે પણ સત્તામાં બેસે છે એ લોકો સાથે બેસીને લોકોને કયા કામની જરૂરિયાત છે એ નથી લેતા, પણ એમાંથી કેટલી ટકાવારી મળે છે એવા કામો મૂકીને ગ્રાન્ટ હજમ કરી જાય છે. ત્યારે અહીંના ભૂતપૂર્વ નગરપાલિકાના પ્રમુખો સહિત ઘણા લોકો પર ભ્રષ્ટાચારોના આરોપો લાગ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં અમારા લોકો સત્તામાં આવશે તો એ દિશામાં પણ અમે ચોક્કસ તટસ્થ તપાસ કરાવીશું. એમના પર કાર્યવાહી કરવાની થશે તો કાર્યવાહી પણ અમે કરાવીશું.
ચૈતર વસાવાએ છોટાઉદેપુર નગરપાલિકાનો પ્રચાર તો કર્યો છે, સાથે સાથે તેઓના ઉમેદવાર જીતશે તો નગરપાલિકાનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવાની ચીમકી પણ ઉચ્ચારી છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.
Mike લો.
ચાલો, ઉભા રહો, મારે પાછો કટ કરવો પડશે.
એક મુદ્દો, હા, એક મુદ્દો લઈ લો,
હજુ બાકી છે બીજા બે.
લે બાકી મારામાં લઈ લીધો ને.
એક મુદ્દો લઈ લો. ના, પણ આમાં લઈ લો, જીએસટી ચાલશે.
છોટાઉદેપુર નગરપાલિકામાં
ખાલી એક મુદ્દો લઈ લો, ખાલી વચ્ચે એડ કરજે.
ફરીથી ડાયરેક્ટ કરાર દો ને તો એડ કરી લીજો યાર.
સારું
તમે બધાએ જોયું હશે, તમે સૌએ જોયું હશે, ભરૂચ બરોડા જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા દ્વારા કરજણ નગરપાલિકામાં મંચ પરથી ખુલ્લી ધમકી આપવામાં આવી છે મતદાતાઓને. મતદાતાઓને કીધું, તમે ભાજપને મત નહીં આપશો તો તમારા બધા ઝૂંપડાઓ અમે તોડાવી દઈશું. છોટાઉદેપુર નગરપાલિકાઓમાં પણ ગેરકાયદેસર મોટા મોટા બિલ્ડિંગો બની ગયા છે, એમને કોઈ પૂછતું નથી, પણ નાના ઝૂંપડાવાળા, નાના લાલી ગલ્લાવાળા જે ધંધો કરે છે એવા લોકોને ખોટી રીતના પ્રશાસન હેરાન કરે છે. આવનારા દિવસોમાં ચૂંટણીમાં જે પણ પરિણામો આવે, પણ આમ આદમી પાર્ટી છોટાઉદેપુર નગરના એ લોકો સાથે પણ ઊભી રહેશે. અને આવા ધમકી જે લોકો આપી રહ્યા છે એમને પણ અમે કહેવા માંગીએ છીએ, અમે કોંગ્રેસના લોકો નથી, આમ આદમી પાર્ટીના લોકો છે. અમે ઈંટનો જવાબ પથ્થરથી આપવા પણ ટેવાયેલા છે.
ચેતર વસાવાએ ખુલ્લી ચેલેન્જ કરી છે કે આમ આદમી પાર્ટીનો કાર્યકર ગભરાશે નહીં, ઈંટનો જવાબ પથ્થરથી આપીશું. એટલે આમ કહીએ કે ભાજપ સામ દંડ ભેદની નીતિ જે અપનાવીને જે ઉમેદવારોને હેરાન કરી રહી છે, જે ઉમેદવારોને દબાવવાનો પ્રયાસ કરી રહી છે, તેને ચૈતર વસાવા પ્રાણ ફૂંકવા માટે, તેઓના ઉમેદવારોને પ્રાણ ફૂંકવા માટે મેદાને પડ્યા છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur. મારું બાકી છે વચ્ચે બરોબર. ના ના, તો ટુકડે ટુકડે તમારે બી થાક થઈ જાય અને અમારું બી કામ થતું જાય.
આવી ફ્રાય પાણી જ છે સાહેબ.
હા, વાંધો નહીં.
આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એક વખત છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે આવ્યા છે. એમની સાથે સીધી વાત કરીશું. ચૈતરભાઈ, વાઇબ્સ ઓફ ઇન્ડિયા ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
જી જી.
દિલ્હીમાં આમ આદમી પાર્ટીની હાર છે, શું કહેશો?
અમે જ્યારથી સમજતા થયા છે ત્યારથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. અહીંયા છોટાઉદેપુરમાં નગરપાલિકા હોય, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એમની સરકાર છે. પણ જે રીતના આ નગરપાલિકામાં એટલો બધો ભ્રષ્ટાચાર ચાલે છે, એમની ગ્રાન્ટોને સગે વગે કરવાનું કામ ચાલે છે, એમના ખાસ લોકો અહીંયા કોન્ટ્રાક્ટરો છે, એ લોકો કરોડોનો હવાલો કરીને જતા રહે છે. ત્યારે આ વખતે પારદર્શક વહીવટ આપવા માટે અમારા સાથીઓ બધા ઊભા છે, એમના સમર્થન માટે અમે અહીંયા આવ્યા છે. મોટી મોટી વિકાસની વાતો થાય છે, પણ આજે છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષકોની ઘટ છે, શાળાઓની ઘટ છે, અહીંયા તુરખેડામાં મહિલા પ્રસૂતાથી પીડાઈને રસ્તે મરી જાય છે. આવા તો કેટલાય પ્રશ્નો આ